અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાંજરાપોળ ચાર રસ્તા પાસે પાણી ભરાયા. ચાર રસ્તા નજીક ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળ્યા. પંચવટી ચાર રસ્તા પાસે પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારો આજે જળબંબાકારની પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે. અમદાવાદના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. પાંજરાપોળ ચાર રસ્તા પાસે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
વહેલી સવારથી જ અમદાવાદ શહેરમાં મેઘરાજા મહેરબાન થયા છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, જાણે કે નદી નાળા વહેતા હોય તેવા દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. આ કોઈ નીચાણવાળો વિસ્તાર નથી, પરંતુ શહેરનો પોશ ગણાતો એવો પાંજરાપોળ ચાર રસ્તા વિસ્તાર છે કે જ્યાં એક તરફનો માર્ગ છે તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયેલો નજરે પડી રહ્યો છે. મહત્વનું છે કે અહીં અનેક વખત સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ સમસ્યાનું નિરાકરણ છે તે આવતું નથી. કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવા તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ દાવા માત્ર કાગળ પર હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.